વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. મને ગોરસ વેચવા જાવા દે, રોકે માર્ગ ઊભો કેમ મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દે. તને ઓળખો છું મોરલીવાળા, તું નંદ જશોદાનો લાલો. તને કોણે કર્યો અહીં દાણી મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દે. ગોપી દાણ લીધા વિના નહીં છોડું, અહીં ઢોળો ગોરસના માટ વ્રજ સુંદરી, દાણ લીધા વિના નહીં છોડું. તું તો ભકો પાણની છો છોરી, તારી સરખી સાહેલીમાં તું ગોરી. અહીં દાણ લેવાનો હક વ્રજ સુંદરી, દાણ લીધા વિના નહીં છોડું. આવો હુકમ અહીંયા નહીં ચાલે, લાડ કરો યશોદા મા પાસે. અમો કરશો કંસને જાણ મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દે. ગોપી કંસ તણા ખોટા ડારો, મારે માસી મામાનો હવે વારો. તારા કંસનો કાઢે વંશ વ્રજ સુંદરી, દાણ લીધા વિના નહીં છોડું. આવા બળિયા હતા તો કેમ ભાગ્યા, મેલે મથુરા ગોકુળમાં કેમ આવ્યા? મેલો મેલો બહાદુરની વાત મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દ્યો. એવા યદકા તે વેણ ગોપી કેમ બોલે?
કોઈ નો આવે મારી તોલે. જરા સમજો થઈને વિચાર વ્રજ સુંદરી, દાણ લીધા વિના નહીં છોડું. તને પાયે લાગુ છું નંદલાલા, પિયો પિયો ગોરસ મારા વાલા. થઈ સંતે કબૂલની વાત વ્રજ સુંદરી, ગોરસ વેસવા જાવા દ્યો. થઈ સંતે કબૂલની વાત મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દે. શ્રી વલ્લભના સ્વામી સામળિયા, તમે જીતાને અમે હાર્યા, અમને દેજો શ્રી વ્રજમાં વાસ મારા વાલા, ગોરસ વેચવા જાવા દ્યો. અમને દેજો શ્રી વ્રજમાં વાસ મારા વાલા, ગોરસ વેચવા જાવા દ્યો. મને ગોરસ વેચવા જાવા દે. રોકે માર્ગ ઊભો કેમ મારા વાલમાં, ગોરસ વેચવા જાવા દે. મને ગોરસ વેચવા જાવા દે. મને ગોરસ વેચવા જાવા દે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.